Bhavnagar જિલ્લાના મહુવા રૂરલ પોલીસે લૂંટેરી દુલ્હન ગેંગને ઝડપી પાડી, જેમાં દુલ્હન સહિત છ મહિલા ઝડપી પાડી હતી. તમામ મહિલાઓ મહારાષ્ટ્રના પાલઘર વિસ્તારની હોવાનું સામે આવી રહ્યું છે. મહુવા રૂરલ પોલીસ સ્ટેશનમાં બે મહિના અગાઉ ફરિયાદ નોંધવામાં આવી હતી. તુલસીભાઈને લગ્નની લાલચ આપી તુલસીભાઈ સાથે ચીટિંગ થયું હતું. શીલા નામની દુલ્હન તુલસીભાઈના ઘરે ત્રણ દિવસ રોકાવાની ત્રણ દિવસ રોકાયા બાદ શીલા ચૂનો લગાવી ગેંગ સાથે મળી રફુચક્કર થઈ ગઈ હતી. તેમાં રૂપિયા એક લાખ એકતાલીસ હજાર રોકડા તેમજ પાસઠ હજાર સોનાના દાગીના લઈ ગેંગ ફરાર થઈ ગઈ હતી. પોલીસે આરોપી પાસેથી એક લાખ પાંચ હજાર સાથે આરોપીઓને ઝડપી પાડ્યા હતા.
એ ફરિયાદી અ, તુલસીભાઈ વલન અ, વલરની ફરિયાદ અ, ગયા માસ અ, તારીખ તેરા ચારના રોજ આઈપીસીના કલમ ચારસો વીસ, ચારસો સતરા, ત્રણસો અસીના આધારે એક ફરિયાદ રજિસ્ટર કરવામાં આવી અને જેમાં ફરિયાદીએ અ, ફરિયાદ લખાવી કે અ, એના સાથે છેતરપિંડી થઈ છે અને એના જે અ, અ, મા- મામાના દીકરા છે મહેશ, અ, મહેશે એના લગ્ન નક્કી કરવાયા હતા, જેમાં ફરિયાદીએ એક લાખ પેંત્રીસ હજાર રૂપિયા અ, જે અ, અ, દુલ્હન હતી એના અને એના સાથીઓને આપેલા હતા અને જેમાં દુલ્હન એની સાથે એના કંટાસર ગામે અ, સાથે આવી હતી અને પછી ફરિયાદી દુલ્હનને લઈને અ, મહુવા ટાઉનમાં બજારમાં ખરીદી કરવા માટે ગયા હતા, અ, પર ત્યાંથી અ, દુલ્હને જાતી રહી અને એના ઘરથી એક સોનાનું ચેન પણ અ, લઈને જાતી હતી એ એવી ફરિયાદ હતી. અ, એના આધારે અ, ગુના દાખલ કરી અને તપાસ હાથ ધરવામાં આવી, અ, જેમાં ગઈકાલના રોજ અ, ઉમરગામથી ચાર અ, ચાર આરોપી ઉમરગામના રહેનાર, વલસાડ જિલ્લાના રહેનાર ચાર આરોપી ત્યાંથી અને બે આરોપી ઔરંગાબાદ મહારાષ્ટ્રના રહેનાર, અ, અ, જેની અટક કરવામાં આવી અને જેમાં જે મૂળ આરોપી દુલ્હન છે એના વિરુદ્ધ અત્યારે રિમાન્ડની પ્રક્રિયા ચાલુ છે.
સાહેબ, આમાં જે લૂંટેરી દુલ્હન સાથે ગેંગ પકડાણી છે, અન્ય કોઈ ગુનામાં સામેલ એવું કંઈ જાણવા મળ્યું છે?
એના જે ગુનાહિત ઇતિહાસ છે એની ચકાસણી ચાલુ છે. અ, આમાં કુલ એક લાખ એકતાલીસ હજાર રૂપિયા અને એક સોનાની ચેનનો મુદ્દામાલ અ, ગયા હતા, જેમાંથી એક લાખ પાંચ હજાર રૂપિયા અત્યારે રિકવર થયા છે અને બાકી જે મુદ્દામાલ છે એની રિકવરી માટે કાર્યવાહી ચાલુ છે.
સર, આ દુલ્હને અગાઉ પણ કે લગ્ન કરેલા આવા બનાવ બને?
એના માટે અ, અ, ચકાસણી તપાસ ચાલુ છે અને મહારાષ્ટ્ર પોલીસ સાથે પણ સંકલન કરી કરવામાં આવે, અ, જેના આધારે કોઈ ગુનાહિત ઇતિહાસ મળે તો એ બી જાણ કરવામાં આવશે.